મોરબીમાં ચાલતા અર્વાચીન દાંડિયા ક્લાસીસમાં વલ્ગારિટી ફેલાતી હોવાનો અને પાટીદાર સમાજ સહિત સમાજની દીકરીઓને બ્લેકમેલ કરાતી હોવાના પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. આ કથિત દૂષણના વિરોધમાં શનિવારે રાત્રે મોરબીમાં જનક્રાંતિ સભાનું આયોજન કરાયું હતું, જેમાં મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, પાટીદાર સમાજના આગેવાન મનોજ પનારા જે સહિતના પાટીદાર અને અન્ય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સભાના માધ્યમથી વીસ હજાર પાટીદારોએ આગામી સમયમાં અર્વાચીન ડિસ્કો દાંડિયા ક્લાસમાં ન જોડાવા માટે પ્રતિજ્ઞા લીધી હતી. વિજાપુરમાં રાત્રિ દરમિયાન જમી પરવારી રોડ પર એક મજૂર યુવક ચાલવા નીકળ્યો હતો. આ દરમિયાન પાછળથી આવેલા બેફામ કાર ચાલકે રોડ પર ચાલીને જઈ રહેલા યુવકને જોરદાર ટક્કર મારતા યુવક રોડ પર પટકાયો હતો. આ ઘટનામાં યુવકને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘરમાં કમાનાર યુવકના મોતને પગલે પરિવારમાં માતમ છવાઈ ગયો છે. સોમનાથ મહાદેવના દર્શને દર વર્ષે કરોડો શ્રદ્ધાળુઓ આવે છે. સોમનાથ ટ્રસ્ટ અતિથિ દેવો ભવ સૂત્રને અનુસરીને શ્રદ્ધાળુઓને ઉત્તમ સેવા અને સુરક્ષા પૂરી પાડવા સતત પ્રયત્નશીલ રહે છે. વર્તમાન સમયમાં તીર્થયાત્રા સ્થળોની આસ્થાનો દુરુપયોગ કરીને ઓનલાઈન હોટલ બુકિંગના બહાને અનેક યાત્રાળુઓ છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. હોટેલ ચેઇનના નામે બોગસ વેબસાઇટો કે ફોન, યુપીઆઈ દ્વારા ફ્રોડ સાયબર ગુનાઓ વધ્યા છે. આનાથી યાત્રીઓની વ્યક્તિગત માહિતી અને નાણાંની નુકસાની થઈ રહી છે. આવા બનાવો ટાળવા માટે સોમનાથ ટ્રસ્ટે ભારત સરકારના ગૃહ મંત્રાલયના સાયબર સુરક્ષા વિભાગના તજજ્ઞો સાથે જેની સાથે મળીને વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું. સોમનાથ રામ મંદિર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા આ વર્કશોપમાં હોટેલ વ્યવસ્થાપકો, યાત્રાધામના સેવકો અને સંસ્થાની સંચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. વડોદરાના જૂના આરટીઓ સર્કલ પાસે આવેલી દિયા નીતિ વેબ સોલ્યુશન નામની દુકાનના સંચાલકે સ્થાયીના સભ્ય હેમિશાબેન ઠક્કરના નામ અને હોદ્દાના સ્ટેમ્પનો દુરુપયોગ કરીને ત્રણથી વધુ લોકોના આધાર કાર્ડમાં સરનામા સહિતના ફેરફારો કર્યા હોવાના ઘટસ્ફોટ થયો હતો. આ અંગે સિટી પોલીસ મથકમાં સંચાલક વિરુદ્ધ હેમિશાબેને ઠક્કરે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે સિટી પોલીસ આરોપી પરેશ કિશોર કેવલાણીની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.
પૂર્વ કચ્છ પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે No Drugs in East Kutch અભિયાન અંતર્ગત મોટી સફળતા મેળવી છે. ટીમે અંજાર તાલુકાના ખેડોઈ ગામની સીમમાંથી આવેલી એક હોટેલમાંથી પંજાબના યુવકને હેરોઇન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે પૂર્વ બાતમીના આધારે કરેલી કાર્યવાહીમાં આરોપી શમશેરસિંહ ઉર્ફે લવપ્રીતસિંહ બવાસિંહ જાટની ધરપકડ કરી છે. તે મૂળ પંજાબના તરનતારપુરનો રહેવાસી છે, જે મુન્દ્રા હાઈવે પર આવેલી હોટલનો માલિક એવો આ યુવાન પોતાના કબજામાં હેરોઇન વેચાણ માટે રાખતો હોવાનું બહાર આવ્યું હતું. ગિરનાર પર્વતની પવિત્ર તળેટીમાં વસેલું દામોદર કુંડ એક વૈદિક તીર્થ છે, જ્યાં દરરોજ હજારો યાત્રાળુઓ પિતૃતર્પણ અને પવિત્ર સ્નાન માટે આવે છે. પણ આજે આ તીર્થની દશા એવી બની ગઈ છે કે શ્રદ્ધા સાથે આવેલા ભક્તોનું મન દુઃખી થઈ જાય છે. ગંદકીના ગંજ, દુર્ગંધયુક્ત પાણી અને તંત્રની નિષ્ક્રિયતાએ દામોદર કુંડને ધર્મસ્થાનની બદલે દુઃખસ્થાન બનાવી દીધું છે. હાલ દશામાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે જેમાં લોકો દશામાની મૂર્તિઓ દામોદર કુંડમાં વિસર્જન કરે છે, પરંતુ વિસર્જન બાદ કુંડની સફાઈનું કોઈ જ ધ્યાન રાખવામાં આવતું નથી. મૂર્તિઓ પાણીમાં તણાઈ રહી છે. ફૂલો અને પ્રસાદ સાથે પ્લાસ્ટિકનો કચરો તણાતો રહે છે. પરિણામે પાણીમાં દુર્ગંધ અને મેલાણ છવાઈ ગયું છે. મંદિરમાં પ્રસાદ લઈ આવેલા લોકો એ જ પાણીમાં પગ મૂકતા ગભરાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકો વચ્ચે જઈને તેમના પ્રશ્નોને સાંભળવાની નવી પહેલ શરૂ કરવામાં આવી છે. દર રવિવારે મુખ્યમંત્રી પોતાના વિધાનસભામાં આવતા વોર્ડની સોસાયટી અને ફ્લેટમાં લોકોને મળીને તેમના પ્રશ્નો સાંભળે છે. આજે ત્રણ ઓગસ્ટ રવિવારના રોજ સવારે દસ વાગ્યે ઘાટલોડિયા વિધાનસભાના ઘાટલોડિયા વોર્ડમાં આવેલા સમર્પણ ટાવર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા સમર્પણ ટાવર અને આસપાસની સોસાયટીમાં રહેતા નાગરિકોના પ્રાથમિક સુવિધા સહિતના પ્રશ્નોને સાંભળ્યા અને તેમને નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંત નરેન્દ્ર પ્રસાદ સ્વામી ગઈકાલે સાંજે છ કલાકને છ મિનિટે કાળધર્મ પામ્યા છે. પંચોતેર વર્ષીય આચાર્ય સ્વામી થોડા સમયથી બીમાર હતા. પંચોતેર વર્ષીય સંતે પચીસ વર્ષ સુધી નવસારીમાં સત્સંગની પ્રવૃત્તિ કરી હતી. તેમજ યુવાવસ્થામાં પીએમ નરેન્દ્ર મોદી સાથે આરએસએસમાં કાર્ય પણ કર્યું હતું. નવસારી સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થામાં છેલ્લા પચીસ વર્ષથી સત્સંગની ધાર્મિક પ્રવૃત્તિ કરતા આચાર્ય સ્વામીના અંતિમ દર્શન માટે વહેલી સવારથી જ નવસારી બીએપીએસ મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. તેઓ નવસારીમાં આવેલા જૂના સ્વામિનારાયણ મંદિરમાં આચાર્ય તરીકે સેવા આપતા હતા.
મહીસાગર જિલ્લામાં શનિવારે રાત્રે ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. મોડી રાત્રિએ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ નોંધાયો છે. સરકારી આંકડા અનુસાર જિલ્લામાં સૌથી વધુ વરસાદ બાલાસિનોરમાં અડસઠ એમએમ નોંધાયો છે. લુણાવાડામાં ત્રીસ એમએમ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત કડાણામાં સોળ એમએમ, વીરપુરમાં અગિયાર એમએમ, સંતરામપુરમાં આઠ એમએમ અને ખાનપુરમાં છ એમએમ વરસાદ નોંધાયો છે. આ વરસાદથી ખેતીના પાકોને ફાયદો થવાની આશા છે. જો કે જિલ્લામાં હજી મોટાભાગના નદી તળાવો અને ડેમ ખાલી છે અથવા સંપૂર્ણ ભરાયા નથી. આ કારણે લોકો હજુ પણ જિલ્લામાં સારા વરસાદની આશા રાખી રહ્યા છે. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના આઠ ડિરેક્ટર માટે આજે એકસો પચાસ બૂથ પર એક લાખ સાત હજાર સાતસો ને બાસઠ સભાસદો મતદાન કરી રહ્યા છે. આ ત્રિપાંખીયા જંગમાં છવ્વીસ હરીફ ઉમેદવાર વચ્ચે મુકાબલો છે. મતદાન સવારે આઠ કલાકથી સાંજે પાંચ કલાક સુધી મહેસાણા, પાટણ સહિત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીધામ, રાજકોટ, ગાંધીનગર અને મુંબઈની શાખાઓમાં યોજાઈ. આ ચૂંટણીમાં વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે કાંટાની ટક્કર જામી.